Surendranagar અને વઢવાણમાં પણ લોકમેળાનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. પર્યાવરણ મંત્રી મુળુભાઈ બેરાએ લોકમેળાને ખુલ્લો મૂક્યો. નાયબ મુખ્ય દંડક જગદીશ મકવાણા, સાંસદ ચંદુભાઈ શિહોરા સહિતના મહાનુભાવો વિશેષ ઉપસ્થિત રહ્યા. સુરેન્દ્રનગર અને વઢવાણના લોકમેળાને વિરાસત અને ધરોહર નામ આપવામાં આવ્યું છે. સુરેન્દ્રનગર અને વઢવાણ ખાતે આજથી ચાર દિવસ લોકમેળાની રંગત શરૂ થઈ છે અને મેળાઓ આપણી સાંસ્કૃતિક એકતાના મૂળને મજબૂત બનાવે છે. આપણી સંસ્કૃતિમાં પારંપરિક ઉત્સવો અને લોકમેળાનું અનન્ય મહત્વ રહેલું છે.
સુરેન્દ્રનગરનો મેળો જે છે એ વિરાસત મેળો અને વઢવાણનો આપણો આ મેળો એ ધરોહર મેળો એ શુભ શરૂઆત આજથી થઈ કરવામાં આવી છે. આજથી લઈને અઢાર તારીખ સુધી આ મેળામાં અનેક અનેક પ્રકારની રાઇડ્સથી લઈ અને સાંસ્કૃતિક કાર્યક્રમોનું આયોજન સાથે ભવ્યથી ભવ્ય જે આયોજન મહાનગરપાલિકાએ આ વિસ્તાર બે મેળાઓનું કર્યું છે, એ બે મેળાનું આપણે આજે ખુલ્લા મૂક્યા છે. અઢાર તારીખ સુધી ખૂબ મન ભરીને આ મેળો બધા માણે.